દાહોદ આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈને દાહોદ કલેક્ટર અને DDO કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. આ તારીખ 29/7/2025 મંગળવારના રોજ બપોરે 12 કલાક આસપાસ દાહોદ જિલ્લાના આશા વર્કર બહેનોને પગાર વધારો માસિક રૂપિયા 12,000 અને આશા ફેસિલિટીને 15,000 તથા અન્ય વિવિધ માંગણીઓને લઈને દાહોદ કલેક્ટર અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત જનરલ કામદાર એસોસિએશન દ્વારા દાહોદ આશા વર્કર બહેનોને પગાર વધારો અને આશા ફેસિલિટરને પગાર વધારો તથા અન્ય માંગણીને લઈને જે આવેદનપત્ર સૂત્રોચ્ચાર સાથે આપવામાં આવ્યું હતું. દાહોદ આરોગ્ય શાખાના તાબામાં દાહોદ જિલ્લાના વિવિધ આરોગ્ય કેન્દ્ર અને જિલ્લાના વિવિધ શહેરોમાં આશા ફેસિલિટર અને આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે ફરજ બજાવતા બહેનોને નજીવું વેતન આપી અને સેવા લેવામાં આવી રહી છે અને સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવેલ લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. આથી ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના તમામ સભ્યોએ વિવિધ માંગણીઓને રજૂ કરવામાં આવી હતી, જેમાં આશા ફેસિલિટરને માસિક રૂપિયા 15,000 અને આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકાને માસિક રૂપિયા 15,000 વેતન અંગેની માંગણી કરવામાં આવી હતી. તેમજ માંગણીઓ એકમાં જણાવેલ બહેનોનું આર્થિક શોષણ કરવામાં આવ્યું છે અને તે બંધ કરી સરકાર દ્વારા નક્કી કરાયેલ લઘુત્તમ વેતનનો અમલ કરવામાં આવે, તેમજ આશા બહેનોને ગામડામાં પબ્લિક જોડે કામ કરવાનું હોવાથી વાર્ષિક 4 જોડી ગણવેશ આપવો જોઈએ. ગામડાના કાદવ કીચડમાં રસ્તાઓ જતા ગણવેશ બગડી જાય છે અને આથી 4 જોડી ગણવેશની માંગણી કરવામાં આવી હતી. સાથે આશા બહેનોના ગણવેશ ગામડાના ઢોળવાળા રસ્તાઓના કારણે મેલા થાય છે તો પ્રતિમાસ રૂપિયા 1000 ધોલાઈ ભથ્થું પણ આપવાની માંગણી કરવામાં આવી હતી. અને આશા બહેનો દ્વારા માંગણીઓ સરકાર દ્વારા જેના અમલમાં ન કરવામાં આવે તો આવનાર સમયમાં ભૂખ હડતાલ તેમજ આંદોલન કરવાની પણ ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી.
છેલ્લા 15 વર્ષથી અમે આશા વર્કરની નોકરી કરીએ છીએ. જે કામ કરીએ છીએ એમાં કામમાં અમને જે અમારા જે કામને લગતા અમને પગાર મળતો નથી. જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે પગાર ફિક્સ 2000 રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે, પણ 2000 રૂપિયા કરતાં અમે અધિક કામ કરીએ છીએ. રાત દિવસ આશા વર્કરની નોકરી એમ કહી શકીએ છીએ, પણ આશા વર્કરની નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ. જે રાત્રિના સમયમાં, દિવસના સમયમાં જે ડિલિવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે, બેનને તકલીફ હોય, મુશ્કેલી, હતાશા, નિરાશા, સર્વ સમયે અમને એની જોડે જ રહેવાનું છે. 24 કલાક એમની જોડે રહેવાનું છે. એ કામ કરીએ છીએ, જે મેલેરિયાના કામ કરીએ છીએ, જે એટલા બધા અમે કામ કરીએ છીએ છતાં પણ અમારો પગાર એવા છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહેતું નથી. જે અમારા જો બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ તો એ સેવા બદલે અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ, અમે બાળકોનો અભ્યાસ કરાવી શકીએ, અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ, એવો અમને પગાર મળતો નથી. ત્યારે અમારે આજે અમે આ આવેદનપત્ર લઈને આવ્યા છે તો અમારો ફિક્સ પગાર કરે, જેથી કરીને કે અમારો જે બહેનો ગામડે ગામડે જાય છે, છૂટા છવાયા વિસ્તારમાં તોફ હોય, તડકો હોય, ગરમી હોય, વરસાદ હોય, ઠંડી હોય એ સાહસ કરે છે, કેટલો 2-2 કિલોમીટર ચાલે છે, 5-5 કિલોમીટર ચાલે છે. બહેનો રાત દિવસ મહેનત કરે છે, તે મહેનત પાછળ અમને રૂપિયા મળતા નથી, તો અમારી મહેનત તો પાણીમાં જ જાય છે. પણ સરકારને એ દેખાતું જ નથી કે સરકાર શું કરવા માંગે છે, અમારી બહેનોને મધ્ય શું કરવા માંગે છે. અમે કેટલી વાર આ આવેદન પત્ર આપ્યા છે, છતાંય સરકારના કાન ખુલતા નથી, આંખો ખુલતી નથી. તો આશા વર્કર જે જે આગળથી જે પ્રોગ્રામો આવે છે, છેલ્લે એ કામ તો કરવાના છે, જે અધિકારીઓને કામ સોંપવામાં આવે છે, છેલ્લે આશાને જોડી જ દે છે. જો એવા કામો કરવા માટે એ આશાને આગળ કરવામાં આવે છે, જે છૂટાછવાયા વિસ્તારમાં લોકો જઈ શકતા નથી, અધિકારીઓ જઈ શકતા નથી, કર્મચારીઓ જઈ શકતા નથી, એ કામ આશા દ્વારા કરવામાં આવે છે. તો આશાને એ મહેનતાણું મળવું જોઈએ કે ન જોઈએ? એ અમારી આજે આવેદન પત્ર આપવા અમે આ જિલ્લા કલેક્ટર સુધી અમે આવ્યા છે.